Offer offer offer. નવરાત્રીમાં સ્પેશિયલ નાઇટના ઓર્ડર માટે જ ભાઈ. કઈ રીતની ઓફર છે ભાઈ આપણે?
આ રજવાડી દાબેલી
કન્ટેનર ફ્રી અને ચટણી. આમાં કઈ રીતની ઓફર છે? આ દાબેલીમાં પણ તમને
પંદર રૂપિયા પડશે. હા, તમે સો દાબેલીનો ઓર્ડર આપો હોય.
તમને આખી આખી પેક કરીને આપવામાં આવશે ભાઈ.
રજવાડીની આઈટમ, દાબેલીની આઈટમ સારી જ છે. નો વિડીયો ઉતારતો હોય ચાલ.
Offer offer offer. તો ફાઇનલી મિત્રો, આપણે ભાવનગરની અંદર રજવાડી દાબેલી તમારા માટે લઈને આવ્યું છે એક ઓફર. હા ભાઈ, ખાસ નવરાત્રી માટે સ્પેશિયલ ઓફર લઈને આવ્યો છે. એ પણ તમને નાઇટના પ્રોગ્રામ અને સો નંગ ઓર્ડર કરશો ને ભાઈ, તો જ તમારા માટે ઓફર રહેશે ભાઈ. તો ખાસ કરીને ભાઈ, વિડીયોમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, તમને ઓફરવાળા વિડીયોમાં આગળ શું છે તમને બધું જ બતાવું. આ કઈ આપણે બની રહી છે અત્યારે?
હા, રેગ્યુલર દાબેલી.
રેગ્યુલર. આમાં પણ ઓફર છે ને આપણે?
હા
આમાં કઈ રીતની ઓફર છે?
હા, તમે સો દાબેલીનો ઓર્ડર આપો એટલે સો દાબેલી, પાપડી અને ચટણી તમને પંદર રૂપિયા પડશે નવરાત્રીના.
નવરાત્રી માટે?
હા, રાતના ઓર્ડર માટે.
હા ભાઈ, જે રાસ ગરબા ચાલુ હોય ને ભાઈ, બાર વાગ્યા પછીના જે તમે ઓર્ડર આપો છો ને ભાઈ, એક સાથે સો ઓર્ડર, એક સાથે સો ને, હા, તો તમને આ કેટલામાં?
હા
પંદર રૂપિયામાં, પંદર રૂપિયામાં પડવાની છે ભાઈ.
હા, આમાં દાબેલી, ચટણી અને પાપડી સાથે આવી જશે.
પેપર ડીશ, દાબેલી અને ચટણી બધું સાથે પંદર રૂપિયામાં આ ઓફર છે ભાઈ. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ, નવરાત્રી સ્પેશિયલ. આપણે આ રજવાડી દાબેલી બનાવી રહ્યા છે ને અત્યારે, આ પણ ઓફરમાં છે ને?
હા,
આની કઈ રીતની ઓફર છે ભાઈ આપણે?
આ રજવાડી દાબેલી ત્રીસ રૂપિયાની છે. આપણે જે કીધું આમ સો નંગ છે તો આના તમને સીધા પચીસ દઈશું અને આ આખા બાઉલમાં પેક કરીને આવશે એલ્યુમિનિયમના.
ક્યાં બાઉલ?
હા, કન્ટેનર આપણે.
આ કન્ટેનરો. હા, વાહ ભાઈ વાહ. અને આમાં પણ કન્ટેનર ફ્રી અને ચટણી પછી પણ ફ્રીમાં ને? આ પણ ભાઈ ઓફરમાં જ છે રજવાડી દાબેલી. જો તમે આ રીતના તમને કોમ્બોમાં મળી રહેવાની છે પાર્સલ, ચટણી એકદમ ફ્રી, ચમચી અને આવડો આખું બાઉલ તમને આખી આખી પેક કરીને આપવામાં આવશે ભાઈ. હા, પ્રાઇસ માત્ર ને માત્ર પચીસ રૂપિયા નવરાત્રી પૂરતી છે ભાઈ. તમને પચીસ રૂપિયામાં કન્ટિન્યુ મળી રહેવાની છે દસે દસ દિવસ. મિનિમમ સો નંગનો ઓર્ડર હોવો જોઈએ. ઓકે ભાઈ, મિનિમમ સો નંગનો ઓર્ડર હોવો જોઈએ ભાઈ. ઓફરમાં તો એવું છે કે જે તમને નાઇટમાં જે ભાઈ નાઇટમાં ઓર્ડર કરો ને ભાઈ, અને એ પણ સો ઓર્ડર એના માટે જ છે. અને અહીંયા આવીને જે ભાઈને ખાવી ને એને માટે રેગ્યુલર ભાવ છે, એવું છે ને ભાઈ? હા ભાઈ. અને ખાસ વિડીયોમાં કહેવાનું છે કે ભાઈ, અહીંયા જે લોકો આવે ને કસ્ટમર, એના માટે તો ભાઈ રેગ્યુલર જ ભાવ રહેશે. અને એકદમ સો ઓર્ડર આપશો ને ભાઈ તો જ ઓફર છે. તો ખાસ કરીને ભાઈ એ ખાસ બધાને ધ્યાન લેવું. દાબેલી રેગ્યુલર છે ભાઈ, સવાણું, સેવ, સિંગ, દાડમ ઉપરથી નાખેલા છે. આ રેગ્યુલર છે ભાઈ, પાર્સલ થાય છે. આના રેગ્યુલરના વીસ રૂપિયા ભાઈ. અહીંયા તમે લારી આવીને ખાશો ને ભાઈ, તમને રેગ્યુલરના વીસ રૂપિયા જ રહેશે ભાઈ. તમે કેટલા ટાઈમથી કાકા રજવાડી દાબેલી ખાવ છો?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી. હવે કાકા એવું કહે છે કે તમારે આ રજવાડી દાબેલીને વિડીયોની જરૂર નથી એમ કહે છે. શું કેવું તમારું?
કોઈ વસ્તુ જરૂર નથી. ઈશ્વરના ભાગમાંથી તમને આ બધું મળી રહે.
એમ ને? હા ભાઈ,
રજવાડીની આઈટમ, દાબેલીની આઈટમ સારી જ છે. નો વિડીયો ઉતારતોય ચાલશે.
એમ હા, આમાં પણ સેમ છે ભાઈ. અહીં કસ્ટમરમાં તમે આવો ને લારીએ તો અહીંયા તમને આના ત્રીસ રૂપિયા જ લેવામાં આવશે. આમાં પણ નવરાત્રી પૂરતી ઓફર છે અને એ પણ સો ઓર્ડર કરો ને એટલે માટે નવરાત્રીમાં સ્પેશિયલ નાઇટના ઓર્ડર માટે જ ભાઈ તમને પચીસ રૂપિયામાં દેવામાં આવશે પાર્સલ સાથે. રજવાડી દાબેલી પાર્સલ થઈ ગઈ. જો આ ઓફરમાં છે, ત્રીસ વાળી છે ભાઈ, આ તમને પચીસ રૂપિયામાં મિનિમમ સો નંગ હોય કે નહીં એટલે મળશે. આની સાથે ચમચી પણ તમને ફ્રી છે અને આ બાઉલ પણ ફ્રી છે અને ચટણી પણ ફ્રી છે. તો બસ સાદી તમને ઓફરમાં મળી રહેવાની છે. આ તમને પંદર રૂપિયા મળી રહેશે અને સાથે ડીશ અને ચટણી તમને ફ્રીમાં આપવાના છે. આ આ પણ સ્પેશિયલ navratri offer માટે જ છે ભાઈ. વડાપાવની પ્રાઇસ વીસ રૂપિયા છે ને, આ નવરાત્રી પૂરતો ભાઈ તમને સો નંગનો મેક્સિમમ ઓર્ડર કરશો ને એટલે તમને પંદર રૂપિયામાં પડશે ભાઈ. તો તમે કોની રાહ જોઈ રહ્યા છો ભાઈ? એકવાર જરૂર ને જરૂર ભાઈ રજવાડી દાબેલીની વિઝિટ કરો ભાઈ. નવરાત્રી સ્પેશિયલ સો નંગ ઉપર ઓફર મેકેલી છે ભાઈ. ત્રીસ વાળી વસ્તુ પચીસમાં, વીસ વાળી વસ્તુ પંદરમાં. તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. પેલા વિડીયોમાં આપણે બતાવેલું છે ચીઝ વાળી સ્પેશિયલ આનો જ વીડિયો બનાવેલો છે. તમને અહીંયા ચીઝ વાળી દાબેલી પણ મળી રહેશે. આની પ્રાઇસ પચાસ રૂપિયા રહેશે ભાઈ.
આ દાબેલી આપણે દેવભાઈના ફોલોસ વાળા પચાસ વાળી આપણે દીદી પિસ્તાલીસમાં આપી દઈશું નવરાત્રી પૂરતી.
શું વાત છે, વાહ ભાઈ વાહ. તો ભાઈ આમાં પણ ઓફર મૂકી છે ભાઈ. આ દાબેલીમાં પણ તમને પાંચ રૂપિયા ડિસ્કાઉન્ટ મળવાનું છે ભાઈ. આ દાબેલી પણ હવે તમને પિસ્તાલીસ રૂપિયા મળી રહેવાની છે.
દેવભાઈના ફોલોઅર્સ માટે.
હા ભાઈ,
મને
ભાવનગરના મોટા ફૂડી છે ભાઈ, પણ કાંઈ ઘટે નહીં. શું કહો છો ભાઈ આમની? બસ જો ચીઝથી લબાલબ, ચીઝથી લબાલબ છે ભાઈ. ભાઈ તો તમે આ નવરાત્રીની ઓફરનો ફાયદો લેવા માટે ખાસ જરૂર ને જરૂર આવજો. એડ્રેસ ભાઈ વિરાણી સ્કૂલની એક્ઝેક્ટ સામે છે ભાઈ લારી ભાઈ રજવાડી. તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને ખાસ સ્પેશિયલી ભાઈ નવરાત્રીની ઓફર છે ભાઈ. નવરાત્રીમાં સ્પેશિયલ સો નંગનો ઓર્ડર આપશો ને તો જ ભાઈ ઓફર છે. એ પણ એ પણ ખાસ નવરાત્રીમાં નાઇટ માટે જ છે. તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને ખાસ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.